અને પશુપાલકોના જીવનમાં પરિવર્તન આવે એ આશયથી ડેરીઓ બની સહકારનું ક્ષેત્ર અસ્તિત્વમાં આવ્યું પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાટણ મહેસાણા બનાસકાંઠા સાબરકાંઠા તમે કોઈ પણ રાજકીય કે બિન રાજકીય માણસને પૂછી લો કે તમારા હૃદય પર હાથ મૂકી નાખો જે શુભ આશયથી પશુપાલકોનો ખેડૂતોનું ભલું કરવાના ઈરાદાથી જે સહકારનું ક્ષેત્ર ને ડેરી અસ્તિત્વમાં આવ્યા એ ભાવના બચી છે નકરી લૂંટ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયા છે સાબર ડેરીના પશુપાલકોને દૂધ ઉત્પાદકોને ગયા વર્ષની માફક જે ભાવ ફરક જે ભાવ વધારો આપવાનો થતો હતો એ નિયમ પ્રમાણે આપ્યો હોત તો આ અશોકભાઈ ચૌધરી નામના ખેડૂત જે સામાન્ય ખેડૂત છે નાનો સીમાંત ખેડૂત છે એ માણસે પોતાનું જીવન ગુમાવવું ના પડ્યું એ ખેડૂતો પશુપાલકો દૂધ ઉત્પાદકો જ્યારે સાબર ડેરીના દ્વાર ઉપર પોતાની ન્યાય અને વાજબી માગણી લઈને જાય છે ત્યારે જાણે ચોર અને ટાકુ આયા હોય એમ દરવાજા બંધ કરી દો પોલીસ દાદાગીરી કરે ડેરીના માણસો પ્રાઇવેટ બોડીગાર્ડ રાખે આ કોને તમે ડરાવવા માંગતા હતા કોને ધમકાવવા માંગતા હતા હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સાબર ડેરીની મિલી ભગત હતી મિલી ભગત છે ખેડૂતોને પશુપાલકોને જાણી ચાર્જ કરી એમના બરડા તોડી નાખ્યા અને એક્સપાયરી ડેટ બાદના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા આઠમું દસમું બનનારા વિદ્યાર્થીને પણ સરકાર સમજાય કે એવા ટીયર ગેસ સેલ ન છોડી શકાય જેનાથી કોઈને હાનિ થાય જેનાથી કોઈને ઈજા થાય જેની એક્સપાયરી ડેટ વીતી ચૂકી હોય કે જેનું જીવન જોખમમાં મૂકવાય અને એ છતાં આવા એક્સપાયરી ડેટ છોડવા એક્સપાયરી ડેટના તેલ ગેસના સેલ છોડવામાં આવ્યા હું માગણી કરું છું કે તાબડતોબ સાબર ડેરી અને સરકાર એ ખેડૂતો સાથે પશુપાલકો સાથે દૂધ ઉત્પાદકો સાથે તાબડતોબ ચોવીસ કલાકમાં મંત્રણા કરી ગયા વર્ષના પ્રમાણે તમામ એમનો ભાવ વધારો ભાવનો ફરક અર્જન્ટ પ્રાયોરિટી બેઝીસ પર સોંપી દે અશોકભાઈ કલમ હેઠળ ગુનો દાખલ થાય અને સાબરકાંઠાની પોલીસમાં તો કોઈ ભલીવાર જોતો નથી જેથી જેની કરોડરજ્જુ મજબૂત હોય જે ભાજપના ઇશારે તાતા થૈયા ના કરે એવા બે પાંચ જે ગુજરાતમાં નોન કરપ્ટ અધિકારીઓ છે એમને આની તપાસ સોંપવામાં આવે